ઝાડેશ્વરના સરપંચ સામે થયેલ પિટિશન રદ કરતી કોર્ટ પહેલા લગ્ન હયાત હોવા છતાં છુપાવ્યા હોવાના આક્ષેપ સાથે ચૂંટણી રદ કરવાની માંગ હતી, પરંતુ સરપંચ કબીર વસાવાના સમર્થકોમાં તેમને સરપંચ તરીકે યથાવત રાખવાના હુકમ જારી થયા બાદ ઉજવણી કરાઈ હતી. ભરૂચના ઝાડેશ્વર ગામના ચૂંટાયેલા સરપંચ કબીર વસાવા સામે કરવામાં આવેલ પિટિશન રદ કરી તેઓને સરપંચ તરીકે યથાવત રાખવા હુકમ ન્યાયાલયે કરતા સમર્થકો પુનઃ ઝૂમી ઉઠ્યા હતા. ભરૂચના ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણી જૂન બે હજાર પચીસમાં યોજાઈ હતી, જેમાં રસાકસીભર્યા જંગમાં કબીર વસાવા સરપંચ તરીકે વિજેતા થયા હતા. જો કે આ પરિણામથી નારાજ થઈ પરાજિત ઉમેદવાર રણજીત વસાવા ભરૂચ કોર્ટમાં સરપંચની ચૂંટણી રદ કરવાની માંગ સાથે પિટિશન કરી હતી, જેમાં સરપંચ પદના વિજેતા કબીર વસાવાએ તેઓના પ્રથમ લગ્ન હયાત હોવા છતાં છુપાવ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. જેમાં કોર્ટે બંને પક્ષોના મૌખિક તેમજ દસ્તાવેજી પુરાવો ધ્યાને લેતા સાથે દલીલોના આધારે રણજીત વસાવાની પિટિશન રદ કરી કબીર સરપંચ તરીકે યથાવત રાખતો હુકમ કરતા ખુશીથી ઝૂમી ઉઠી તેઓના સમર્થકોએ આતશબાજી સાથે ઉજવણી કરી હતી. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya TV News, Bharuch.
Start.
નમસ્કાર. અસત્ય પર સત્યનો વિજય થયો છે. હારેલા ઉમેદવાર નિરર્થક ચૂંટણી રદ કરવાનો પ્રયાસ આજરોજ નિષ્ફળ થયો છે. નજીકના ભૂતકાળમાં થયેલા ઝાડેશ્વર ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં ઉમેદવારી કરી હતી. શ્રી રણજીત વસાવા વસાવાએ મારા વિરુદ્ધ ઉમેદવારી કરી હતી. ચૂંટણીના પરિણામ ચૂંટણીમાં મેં મારો વિજય થયો હતો અને હું વિજેતા જાહેર થયો હતો. પરિણામે રણજીતભાઈ વસાવાએ ઇલેક્શન પિટિશન એક ઓબ્લિક પચીસને પચીસ દાખલ કરી હતી. પિટિશનમાં એવો આક્ષેપ થયો છે કે કે મારા પ્રથમ લગ્ન કાયદેસર રદ રદ થયા થયા ન હોવા છતાં મેં બીજા લગ્ન કર્યા છે અને તે હકીકતની ચૂંટણી ચૂંટણીના ફોર્મમાં નહીં દર્શાવી દર્શાવથી છુપાવ્યું છે અને કરપ્ટ કરપ્ટ પિટિશન આચરી છે તેવો આક્ષેપ થયો હતો અને જે કારણોસર જે કારણોસર ચૂંટણી રદ કરવાની કરવાની લોકોની માંગ હતી. જે ઇલેક્શન પિટિશનમાં મારા મારા તરફેણમાં મારા તરફ હાજર હાજર એડવોકેટ શ્રી કિરણ કિરણભાઈ ઠાકોર ઠાકોરે દલીલ દલીલ કરી હતી અને કોર્ટ નામદાર કોર્ટે દલીલ ગ્રાહ્ય રાખી મારા મારા તરફેણમાં ચુકાદો આ ચુકાદો આપ્યો છે અને ઝાડેશ્વર પંચાયતના જનતાને હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ઓકે, ચાલો સ્ટાર્ટ. નામથી સ્ટાર્ટ કરવાનું. સ્ટાર્ટ.
સામાન્ય રીતે આપણો અનુભવ છે કે ઇલેક્શનમાં ઊભેલા ઉમેદવાર વિરુદ્ધ જ્યારે પરિણામ આવે છે ત્યારે પોતાની હારને છુપાવવા માટે યેન કેન બહાના ઊભા કરીને નામદાર કોર્ટનો આશરો લેતા હોય છે.
તાજેતરમાં જ માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલી ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજય થયેલા ઉમેદવાર જયપ્રકાશ કબીરભાઈ વસાવાના લાભમાં જ્યારે વિજય થયાનું પરિણામ જાહેર થયું એટલે હારેલા ઉમેદવાર રણજીતભાઈ વસાવાએ ભરૂચની સંબંધિત કોર્ટમાં ઇલેક્શન પિટિશન નંબર એક બે હજાર પચીસથી ઇલેક્શન પિટિશન દાખલ કરી હતી અને જેમાં ઇલેક્શન રદ કરવા માટેની દાદ માંગેલી હતી. પિટિશનનું મુખ્ય ગ્રાઉન્ડ એવું હતું કે સરપંચશ્રીએ પ્રથમ લગ્ન ચૂંટાયેલા સરપંચશ્રીએ પ્રથમ લગ્ન છુપાવ્યા હોવાની હકીકત જાહેર કરી નથી અને આમ કરીને તેઓએ કરપ્ટ પ્રેક્ટિસ આચરી છે તેવા મુદ્દા સાથે તેઓ ઇલેક્શન પિટિશન લઈને નામદાર કોર્ટ સમક્ષ આવ્યા હતા. નામદાર કોર્ટે બંને પક્ષકારોને મૌખિક અને દસ્તાવેજી પુરાવાઓને ધ્યાને લઈ ઉભય પક્ષકારોને સાંભળી કબીર વસાવા તરફે થયેલી દલીલોને ગ્રાહ્ય રાખી આજરોજ રણજીત વસાવાનાઓએ કરેલી ઇલેક્શન પિટિશનને રદ કરતો હુકમ કર્યો છે અને જેના કારણોસર આજે ઝાડેશ્વર ગામમાં ખુશીની લહેર છે.